ક્ષત્રિયોનું મહાસંમેલન. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન. પરસોત્તમ રૂપાલાને ઘેરવા માટે નવી રણનીતિ બનાવાશે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ. તમામ ક્ષત્રિયો ધંધુકામાં એકત્રિત થઈ રહ્યા છે. તો ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ક્ષત્રિયો ત્યાં પહોંચી ચૂક્યા છે. ક્ષત્રિયોની સાથે ક્ષત્રિયાણીઓ પણ ઉપસ્થિત છે. તો વધુ માહિતી સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી ધંધુકાથી લાઈવ જોડાયા છે. હિતેન, જે રીતે ધંધુકામાં ક્ષત્રિયોનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં ક્ષત્રિયો ત્યાં ઉપસ્થિત છે અને હજુ પણ ક્ષત્રિયો ત્યાં પહોંચી રહ્યા છે, અત્યારે કેવો માહોલ છે ત્યાં?
મહેમાનોને આપણે ખુરશી આપીશું. પાછળ
આ બિલકુલ વત્સલ, સીધી તસવીર જ બતાવવા માંગીશ કે તમે જોશો કે કેટલી મોટી સંખ્યામાં જે છે તે અહીંયા ક્ષત્રિયો એકત્રિત થયા છે.
જરૂર પડે ત્યાંથી પાર્ટીશન ખોલી નાખશો. લગભગ આપણું આખું ગ્રાઉન્ડ એ ભરાઈ ગયું છે અને હજી મોટી સંખ્યામાં
હાલાકી રાજકોટ બાદ અગર સૌથી મોટું સંમેલન હોય તો તે અમદાવાદ જિલ્લામાં છે. તમે જોશો તો સત્રાણીઓ પણ મોટી સંખ્યામાં જે છે તે અહીંયા પહોંચ્યા છે.
ભાઈઓ આવી રહ્યા છે, ક્ષત્રિય આગેવાનો આવી રહ્યા છે, રાજ્યભરમાંથી આગેવાનો આવી રહ્યા છે.
અગર વાત કરીએ તો પદ્મિનીબા વાળા પણ પહોંચી ચૂક્યા છે, તેમની સાથે જ વાત કરીશું.
ત્યારે આપ સૌને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન લઈ લઈશું, આપણી શિસ્તનો પરિચય આપીશું.
પદ્મિનીબા, આજનું આજનું મહાસંમેલન સૌથી પહેલું મહાસંમેલન કહેવાશે ક્ષત્રિય સમાજનું, શું કહેશો, શું રણનીતિ ઘડવામાં આવશે અહીંયાથી?
જી હા, બહુ મોટા પાયે ત્યાં અહીંયા સંખ્યા એકત્રિત થઈ છે અને હજી આનેથી પણ જો અમને અમારો ન્યાય નહીં મળે તો ઉગ્ર ઉગ્ર આંદોલન રહેશે.
પાછળ જે કોઈ ભાઈઓ ઊભા છે સ્ટેજ પાછળ, એમને વિનંતી કે આગળ આવી અને પોતાનું સ્થાન લઈ લેશો મહેરબાની કરી.
રાજકોટમાં પણ જે કાલ મહારેલી હતી એ તો ખાલી રેલી હતી, હવે રેલો આવશે અને હજી પણ અમને આગળ જતા જો નહીં થાય તો અમે કમલમને ઘેરવાની તૈયારી રાખશું.
આગળ આપણા મહેમાનો પણ બહાર ગામથી આવ્યા છે, તેમને પણ આગળ પોતાનું સ્થાન લઈ લીધું છે.
ભાજપના બી ક્ષત્રિય આગેવાનો આજે પાંચ કલાક સુધી બેઠક ચાલી હતી હર્ષ સંઘવી સાથે, એ લોકો પણ રણનીતિ બનાવી રહ્યા છે આંદોલન તાળે પાડવા માટે.
એ જ આપણો સાચા ક્ષત્રિયનો વિવેક છે. મહેમાનો અહીંયા પોતે નીચે સ્થાન લઈ લીધું છે.
જી હા, હવે તો એ લોકો પણ લેટરો લખી રહ્યા છે. હવે તો અમને ન્યાય આપો. અને અમે ભીખ નથી માંગતા, અમે રજવાડ આપી દીધા છે, પાંચસો ને બાસઠ રજવાડ આપી દીધા છે, તો પછી અમને ન્યાય નહીં, અમે ટિકિટ રદ કરવાનું કહીએ છીએ, ટિકિટ માગતા નથી.
માતાઓ બહેનોની જગ્યા છે ત્યાં એમને જવા માટે અનુકૂળતા કરી આપશો.
તો હવે અમને ન્યાય મળવો જોઈએ, નહીં તો પાંચસો ને બાસઠ રજવાડા અમને પાછા આપો. આખું ઇન્ડિયા વેચી નાખશો ને તોય અમારા પાંચસો ને બાસઠ રજવાડા અમને નહીં આપી શકો. જી.